નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
એ નવરાત્રિ આવી રે, આનંદ મને અતિ રે ઘણો. નવરાત્રિ આવી રે, આનંદ મને અતિ રે ઘણો. મા અંબાજી આવ્યા રે, આવીને મારે મંદિર બેઠા. મા અંબાજી આવ્યા રે, આવીને મારે મંદિર બેઠા. માને બેસવા બાજોઠ રે, સુથારી વીરો લેવા લ્યો. માને બેસવા બાજોઠ રે, સુથારી વીરો લેવા લ્યો. વીરા લઈને વેલા, વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારે મંદિર બેઠા. વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારે મંદિર બેઠા. માની ભાતીગળ ચુંદડી રે, દોશીડો વીરો લેવા લ્યો. માની ભાતીગળ ચુંદડી રે, દોશીડો વીરો લેવા લ્યો. વીરા લઈને વેલા, વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારે મંદિર બેઠા. વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારે મંદિર બેઠા. માની નાક કેરી નથડી રે, સોનીડો વીરો લેવા હાલ્યો. માની નાક કેરી નથડી રે, સોનીડો વીરો લેવા હાલ્યો. વીરા લઈને વેલા, વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારા મંદિરે બેઠા. વીરા લઈને વેલા આવજો રે, અંબાજી મારા મંદિર બેઠા. નવરાત્રિ આવી રે, આનંદ મને અતિ રે ઘણો. નવરાત્રિ આવી રે, આનંદ મને અતિ રે ઘણો. અંબાજી આવ્યા રે, આવીને મારા મંદિર બેઠા. અંબાજી આવ્યા રે, આવીને મારા મંદિર બેઠા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.